પોરબંદરમાં ભગવાન પરશુરામ માર્ગ પર પચીસ સ્થળોએ રસ્તા પર દિવાલો ચણી ફળિયા અને વંડા બનાવવામાં આવ્યા હતા, જેના પર મનપા દ્વારા બુલડોઝર ફેરવી તોડી પાડવામાં આવ્યા હતા. પોરબંદરના યાર્ડ પાસે ઘણા વર્ષોથી સરકારી ચાર હજાર નવસો પચીસ ચોરસ મીટર જમીન પર ચોત્રીસ રહેણાંક અને કોમર્શિયલ ગેરકાયદેસર દબાણો ખડકી દેવાયા હતા, જેના પર બુલડોઝર ફેરવી પાંચ કરોડની જમીન ખુલ્લી કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન પરશુરામ માર્ગ પર ભાજપ કાર્યાલય સામે સહિતના વિસ્તારમાં મકાનોની બહારના ભાગે દિવાલો ચણી વંડા અને ફળિયા બનાવવામાં આવ્યા હતા તે તથા કેટલાક સ્થળોએ પગથિયા અને સીડી મૂકવામાં આવી હતી, તે તોડવાની કાર્યવાહી મનપા દ્વારા હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ત્રણ જેસીબી અને ટ્રેક્ટરની મદદ વડે તમામ દબાણ દૂર કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન નાયબ municipal commissioner, town planner, estate શાખા, બાંધકામ શાખા, ટાઉન પ્લાનિંગ શાખા, ઇલેક્ટ્રિક શાખાનો સંબંધિત સ્ટાફ હાજર રહ્યો હતો. પાલિકાના એન્જિનિયર વિનોદભાઈ બથિયાએ જણાવ્યું હતું કે અગાઉ તેમની ટીમે સર્વે કર્યા બાદ જ્યાં દબાણ થયા છે તે પચીસ સ્થાનિકોને દબાણ દૂર કરવા અંગે નોટિસ પાઠવવામાં આવી હતી, તેમ છતાં દબાણ દૂર ન થતાં તેઓને રૂબરૂ મળીને ફૂટપાથ પરનું દબાણ સ્વૈચ્છિક રીતે દૂર કરવા સૂચના આપી હતી અને જો સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવામાં નહીં આવે તો મનપાની ટીમ દ્વારા દબાણ હટાવ કામગીરી કરવામાં આવશે તેવી પણ કડક સૂચના આપી હતી. તેમ છતાં સ્વૈચ્છિક રીતે દબાણ દૂર ન થતાં અંતે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરી છે. આગામી સમયમાં અન્ય વિસ્તારમાં પણ મ્યુનિસિપલ કમિશનરના આદેશ મુજબ દબાણ દૂર કરવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું છે કે મહાનગરપાલિકા વિસ્તારમાં જે લોકોએ જાહેર જમીન ઉપર દબાણ કરેલા છે તે લોકોને પણ સૂચિત કરવામાં આવે છે કે તેઓ સ્વયં જાહેર જમીન ઉપરના દબાણ દૂર કરી જાહેર જમીન ખુલ્લી કરી આપે, અન્યથા મહાનગરપાલિકા દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી સતત ચાલુ રહેશે તેવી જાહેર સૂચના પર મ્યુનિસિપલ કમિશનર દ્વારા આપવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.